આજે તારીખ ઓગણીસ બાર બે હજાર ત્રેવીસ, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. તો ચાલો આગળ વધીએ. હવે વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે નવસોથી અગિયારસો દસ રૂપિયા, લસણ બારસોથી પાંત્રીસો, તલ ત્રેવીસો ચાલીસથી ઓગણત્રીસો પચાસ, અજમો પચીસોથી ચાર હજાર સાઠ રૂપિયા, ધાણા અગિયારસોથી તેરસો પંચાણું, સોયાબીન આઠસો પચાસથી નવસો પચીસ, જાડી મગફળી અગિયારસોથી તેરસો પચાસ, ઝીણી મગફળી અગિયારસો પચાસથી પંદરસો, કપાસ એક હજારથી ચૌદસો એંસી. જામનગરમાં જો જીરાની વાત કરીએ તો છ હજાર ત્રણસો રૂપિયાથી સાત હજાર ચારસો પચાસ રૂપિયા. વાત કરીએ અમરેલીની. ઘઉં આજે ચારસો સિત્તેરથી પાંચસો છન્નું રૂપિયા, સોયાબીન સાતસો પચીસથી નવસો તેત્રીસ, એરંડો નવસો પચાસથી અગિયારસો આઠ રૂપિયા, ચણા સાતસો છપ્પનથી અગિયારસો સિત્તેર, લાંબા મરચાં એક હજારથી પાંત્રીસો, તલ બારસો વીસથી તેત્રીસો ચાલીસ રૂપિયા, ઝીણી મગફળી આઠસો દસથી તેરસો વીસ, જાડી મગફળીની વાત કરીએ તો એક હજાર દસથી ચૌદસો ત્રીસ રૂપિયા, કપાસ નવસો બાણુંથી ચૌદસો છેતાલીસ. જીરાની જો વાત કરવામાં આવે અમરેલીમાં તો આજે સાત હજાર સો રૂપિયાથી સાત હજાર પાંચસો પંચોતેર રૂપિયા. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ત્રણસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો એંસી રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો નવસોથી એક હજાર એંસી, તુવેર સોળસોથી એકવીસો પંદર રૂપિયા, તલ છવ્વીસોથી એકત્રીસો વીસ. એરંડાની જો વાત કરીએ તો એક હજારથી અગિયારસો ચાર રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી નવસો એકસઠ, જાડી મગફળી એક હજારથી ચૌદસો, ઝીણી મગફળીની જુનાગઢમાં વાત કરીએ તો નવસોથી તેરસો વીસ, કપાસ બારસોથી ચૌદસો ચાર રૂપિયા. જીરાની જો વાત કરવામાં આવે તો પાંચ હજાર પંદર રૂપિયાથી સાત હજાર ચારસો સાઠ રૂપિયા. વાત કરીએ ગોંડલની. ગોંડલમાં ઘઉં આજે ચારસો દસથી છસો એક, મગની વાત કરીએ તો ચારસો એકથી સત્તરસો એકત્રીસ, ચોળી ચૌદસો અગિયારથી અઠ્યાવીસો અગિયાર, તુવેર ત્રણસો એકાવનથી બાવીસો એકતાલીસ, એરંડો આઠસો એકવીસથી અગિયારસો, અડદ બસો રૂપિયાથી અઢારસો એકતાલીસ, ચણા નવસો અઠ્યાવીસથી બારસો એકત્રીસ, કલંજીની વાત કરીએ તો તેરસોથી એકત્રીસો એકાવન, ડુંગળી એકસઠથી ચારસો એકસઠ, સફેદ ચણા એક હજારથી એકવીસો એક. આગળ વાત કરવામાં આવે તલની તો બાવીસો અગિયારથી તેત્રીસો એકસઠ, ધાણા આઠસો એકથી પંદરસો એકવીસ, ધાણી નવસો એકાવનથી સોળસો એકતાલીસ, લસણની વાત કરીએ તો સત્તરસો એકાણુંથી પાંત્રીસો એકોતેર, મરચાં બારસો એકથી ચુમ્માલીસો એક, ઝીણી મગફળી નવસો એકવીસથી તેરસો છ્યાસી, જાડી મગફળી આઠસો એકાવનથી ચૌદસો એકાવન, સોયાબીન આઠસો અગિયારથી નવસો છત્રીસ રૂપિયા, કપાસ એક હજારથી ચૌદસો છેતાલીસ. જીરાની જો વાત કરવામાં આવે ગોંડલમાં તો પાંચ હજાર છસો એક રૂપિયાથી સાત હજાર નવસો છવ્વીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.